જય ગુરુ મહારાજ મિત્રો આજે આપણે સીલિંગ ફેન જે આની પહેલાં વિડીયો બનાવ્યો હતો એની થોડીક વધુ ડિટેલમાં આજે તમને બધી માહિતી આપશું જેમાં ગ્રાહકનું કહેવું એવું હોય છે ઘણીવાર ફોન આવતા હોય છે કે લાઇટ અને બેટરીના સેડા કઈ રીતના આપવા તો તમે જોઈ શકો છો આમાં આજે ખુલ્લા બે સેડા છે જે ડીસી ના આપેલા છે જેના અંદર બાર વોલ્ટ ડીસી આપણે લગાડેલું જ છે જે તમારે બાર વોલ્ટ ઉપર પંખો ચાલશે એમાં એમાં સોકેટ જે આપેલું છે ત્યાં તમારે લાઇટના શેડા આપવાના છે લાઇટના સેડામાં પણ આપણે સ્ટીકર મારેલું છે જે એસી બસો વીસ વોલ્ટનું છે પંખો તમે જોઈ શકો છો જેમાં નીચેની સાઈડમાં એલઈડી આવશે અને સેન્સર આવશે જે રિમોટથી કામ કરશે અને એનું રિમોટ જે છે એ આ પ્રમાણે આવતું હોય છે જો મિત્રો આના અંદર ઘણા ઘરે એવું કહેતા હોય છે કે પંખાની અંદર વાયરિંગ કઈ ટાઈપનું આવે છે અને ગેરંટી વોરંટી કેવી રીતના રહેતી હોય છે તો આપણે ઓલરેડી એક પંખો ખોલેલો જ છે જે તમને બતાવી દઈએ કે જેના અંદર વાયરિંગ એકદમ હેવી કરેલું છે જે તમે જોઈ લો નવાણું પોઈન્ટ નવાણું ટકા પંખો બળવાનો કોઈ ચાન્સીસ જ નથી રહેતો બાય ચાન્સ કોઈ સર્કિટ થઈ ગઈ પડતા થઈ ગયા તો જ તમારો પંખો બળશે એની અંદર સ્ટેટસ પણ એકદમ હેવી ક્વોલિટીનું નાખવામાં આવ્યું છે જે બાર મહિના તમારે ગેરંટીમાં રહે છે અને બાર મહિના વોરંટીમાં રહે છે મિત્રો આપણે ઓલરેડી આપણી દુકાનની અંદર પંખો લગાવેલો જ છે આની પહેલાના વિડીયોમાં પણ તમને એ પંખો દેખાડેલો છે તમે આપણો પંખો છે જે રવિભાઈ બતાવો એમને ઓલરેડી જે પંખો છે અત્યારે લાઇટથી ચાલે છે અને એના આપણે ડબલ કનેક્શન આપેલા છે એમાં તમે જોઈ શકો છો જે આપણા રિમોટથી કામ કરે છે જેની અંદર રિમોટની અંદર સિસ્ટમ આપેલી છે લાઇટની જે લાઇટ ચાલુ કરવાથી એલઈડી લાઈટ નાની એવી ચાલુ થતી હોય છે પ્લસ રિવર્સ ફોરવર્ડ છે ત્રણ કલાક ચાર કલાક છની સ્પીડ સુધીને આપેલી છે પ્લસ એની અંદર ટાઈમર પણ આપેલું છે અને સ્માર્ટ પણ છે જે ઓનલી ફોર અઠ્યાવીસ વોલ્ટથી ચાલે છે જેટલાથી તમારા ઘરની અંદર જે પંખા છે ને એનું ત્રણ વર્ષનું લાઇટ બિલ તમારે સાત હજાર આવશે તો આપણા પંખાનું લાઇટ બિલ તમારે ઓનલી ફોર ત્રણ વર્ષનું પાંત્રીસો જ આવશે તો ત્રણ વર્ષની અંદર આપણો પંખો સાવ ફ્રી થઈ જતો હોય છે મિત્રો તો પંખો એકદમ બેસ્ટ ક્વોલિટીનો છે અને ફાઇવ સ્ટાર પૂરેપૂરો છે તો એના અંદર આજે આપણે એક બીજું મોડલ પણ લઈને આવ્યા છીએ જે નીચે નવ વોટની એલઈડી છે અને ગૂગલ ફેન છે જે ઓનલી ફોર વાઈફાઈથી ચાલતો પંખો છે જેની પ્રાઇઝની વાત કરીએ તો આપણે જે સેનોક્સ જે એસીડીસી ફેન છે જેની માર્કેટની અંદર કિંમત અત્યારે આપણે સ્કીમ છે એટલે તેત્રીસો રૂપિયા બહાર પાડેલી છે એની એમઆરપી આરપી પંચાવનસો રૂપિયા છે એમાં જ આપણે ગૂગલ ફેન છે જે માર્કેટની અંદર તમારે સાતથી આઠ હજારનો મળે છે જે અત્યારે સ્કીમ છે એટલે એ પંખો તમને ઓટલી ફોર મળી જશે અડતાળીસો રૂપિયામાં જે નેટથી ઓપરેટ થતો હોય છે તમારા વોઇસથી ઓપરેટ થતો હોય છે જેના નીચે એલ ઇડી લાઇટ આવતી હોય છે અને એકદમ હેવી ક્વોલિટીનો પેન છે ઓર્ડર આપવા માટે તમને લાસ્ટમાં અને નંબર આપેલો છે જે આપણો એના ઉપર કોલ કરીને તમે ઓર્ડર આપી શકો છો અને ઓલ ગુજરાતની અંદર કુરિયર સર્વિસથી કોઈ પણ જગ્યાએ પંખો તમને મોકલાવી દેવામાં આવશે જય ગુરુ મહારાજ